Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. પરિવારને જાણ કર્યા વિના મૃતકના અગ્નિસંસ્કાર થતા પરિવારમાં પોલીસ પ્રત્યે આક્રોશ. નવસારીમાં રખડતા ઢોર અડફેટે વધુ એક નાગરિકનો લેવાયેલો ભોગ. સાયબર ગુના અટકાવવા જિલ્લા પોલીસને અપાયેલી તાલીમ. નવસારી જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા પ્રીમિયર લીગનું થયેલું ઓક્શન. લુન્સીકુઈ મેદાન ઉપર જામશે ક્રિકેટનો રંગ. બીલીમોરામાં ફ્રેટ કોરિડોર રેલવે ટ્રેક ઉપર બે અજાણ્યા યુવકો ટ્રેન અડફેટે મૃત્યુ પામ્યા હતા. બંને યુવાનોના પરિવારને જાણ કર્યા વિના જ પોલીસે અગ્નિસંસ્કાર કરી નાખતા પરિવારમાં આક્રોશ ફેલાયો હતો. બીલીમોરામાં રેલવે ટ્રેક ઉપર રવિવારે બે અજાણ્યા પાંત્રીસથી પિસ્તાલીસ વર્ષના યુવાનો અમદાવાદથી મુંબઈ જતી ટ્રેન અડફેટે આવી જતા તેમના કરુણ મોત થયા હતા. આ બંને ઈસમોની લાશનું પોલીસે મેંગુશી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ તે જ દિવસે સાંજે છ વાગ્યે અગ્નિસંસ્કાર કરી દીધા હતા. આ ઘટના બાદ પોલીસે એક લાશનો ફોટો વાયરલ કર્યો હતો, જે જોઈને એ લાશ શંકર અન્ના આદિ દ્રવિડ, મદ્રાસી, ઉંમર છત્રીસ વર્ષની હોવાની ઓળખ થઈ હતી, જ્યારે બીજી લાશ કોની છે તેની ઓળખ હજી થઈ નથી. આ દરમિયાન સોમવારે શંકર અન્ના આદિ દ્રવિડના પરિવારે પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. આ સમયે પોલીસે શંકર અન્નાની લાશના અગ્નિસંસ્કાર કરી દીધા હોવાનું જણાવતા પરિવારના સભ્યો વધુ રોષે ભરાયા હતા. મૃતકની માતા અને બહેને પોલીસ સમક્ષ ઘટનાની જાણ કેમ ન કરી તેવો સવાલ પણ ઉઠાવ્યો હતો. શહેર પોલીસે મૃતકના વાલી વારસોની શોધખોળ કરવાની વાત તો દૂર રહી, પરંતુ ચોવીસ કલાક મૃતદેહ રાખવાની પણ દરકાર લીધી ન હતી. તેથી સમગ્ર કિસ્સા સાથે વિવાદ ઊભો થયો છે.
कल બીલીમોરા रेलवे स्टेशन के पास दो लड़कों का अकस्मात हुआ। एक साउथ इंडियन लड़का था, जबकि बारह बजे उसका एक्सीडेंट हुआ, दो बजे पुलिस ने बॉडी एक्सेप्ट की और छः बजे बॉडी का डिस्पोज कर दिया। लेकिन नहीं कोई प्रेस नोट दिया गया, नहीं किसी को बताया गया। और जबकि कायदा और व्यवस्था ये कहता है कि चौबीस घंटा बॉडी रखना पड़ता है और प्रेस नोट देनी पड़ती है, लेकिन ये कुछ कार्रवाई की नहीं गई और चौबीस घंटे के पहले चार घंटे में ही बॉडी को डिस्पोज किया गया। जबकि घर वाले ने पूछा कि क्या हालत है, तो उन्होंने बताया कि उसका डीएनए करना पड़ेगा और उसके बाद में पता चलेगा कि बॉडी आपके लड़के का है या दूसरा किसी का है। तो हमें ये पूछना है सर को कि अभी गुम होने का फरियाद लिखवाए या फिर उसका ग्यारहवां बारहवां का विधि किया जाए। ये कोई बात नक्की नहीं हो रहा है, उसके घर वाले परेशान है, ये कोई सही जवाब नहीं है। तो कल हम एसपी साहब को उसका फरियाद देने के लिए जा रहे हैं और पीआई को ये बात के लिए सस्पेंड किया जाना चाहिए, ये हमारी मांग भी वहाँ पे हम रखेंगे।
મારા ભાઈનું નામ શંકર અન્નાદુરઈ, મારા મમ્મી છે, અમે ભાઈ બહેન એક જ છે. મારા ભાઈ બાર વાગે ટ્રેનમાં એક્સપાયર થઈ ગયા, એને બે વાગે એમને લઈ ગયા, છ વાગે એમનું ડિસ્પોઝ થઈ ગયું એમ કરીને પોલીસવાળા કહેતા છે. અને અમે પૂછવા આવ્યા તો એમ કે ડિસ્પોઝ કરી દીધું અમે. હા, અમને પોલીસવાળાને પૂછ્યો તો એ લોકો એમ કે અમે અઢી વાગે સુધી એમનો ફોટો દેખાડીને રેલવે યાર્ડ ને ઓરિયા મર્યા અમે બધાને પૂછ્યું કે આ માના તમે ઓળખે કેમ કરીને, પણ અમે સામે એમ્બ્યુલન્સ ગયું પણ અમને કોઈ એ લોકો કંઈ પૂછ્યું નથી. અમે બીજા કોઈ માના હશે એમ કરીને અમે સમજી રહેલા, પણ અમે ઘરના માના તો અમને ઇન્ફોર્મ તો કરવું જોઈએ ને, એ લોકો ચોવીસ કલાક તો રાખવું જોઈએ ને. એટલે કેવું કે ચાર કલાકમાં કોઈ તો એ લોકો ડિસ્પોઝ કરી શકે, હે ઘરના માના તો જાણ કરવું જોઈએ ને, ભલે એ અમને મળ્યું નહીં પણ એનું બોડી તો અમને મળવું જોઈએ ને.
નવસારીમાં રખડતા ઢોરે વધુ એક યુવાનનો ભોગ લીધો છે. કણબાડ ગામના પ્રિન્સ રાઠોડ નામના યુવાનનું કરુણ મોત થયું હતું. નવસારી શહેરના જીઆઈડીસી વિસ્તારમાં રખડતા ઢોરના કારણે એક યુવકનું કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. કણબાડ ગામના રહેવાસી પ્રિન્સ પિન્ટુ રાઠોડ મોપેડ પર ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક રસ્તા પર આવી ગયેલી ગાય સાથે તેમનું મોપેડ અથડાયું હતું. આ અકસ્માતમાં યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં આસપાસના સ્થાનિકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા.
સ્થાનિકોના જણાવ્યા મુજબ યુવક મોપેડ પર અતિ ઝડપે જતો હતો. યુવકના મૃતદેહને નવસારી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ગ્રામ્ય પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી છે. નવસારીમાં રખડતા ઢોરની સમસ્યા ગંભીર બની છે. ભૂતકાળમાં પણ અનેક લોકોએ રખડતા ઢોરના કારણે જીવ ગુમાવ્યા છે. આ મુદ્દે નવસારી નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને પાલિકા ચીફ ઓફિસર વિરુદ્ધ હાઈકોર્ટમાં કેસ પણ દાખલ થયો છે. આમ છતાં મહાનગરપાલિકા દ્વારા આ સમસ્યાના નિવારણ માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી.
ઘટના એવી બની છે કે એમના મમ્મીને મૂકવા જતા હતા. એમને એમને એમની મમ્મી મારી માસી થાય છે. તેમની મમ્મીને મૂકવા જતા હતા તો કંઈ સામાન ભૂલી ગયા નોકરી પરથી, તો પાછા લેવા ગયેલા હતા. એ વાતમાં લઈને આવતા હતા, એ વાતમાં રખડતા ઢોર સાથે અડફેટે આવી ગયા અને ઘટના સ્થળ પડીને ત્યાં જ લગભગ મૃત્યુ પામેલા હતા. મુલ્લા હોસ્પિટલમાં ખસેડવા આવ્યા, ત્યાંથી બી ના પાડી દીધી છે. પછી સિવિલમાં પીએમ રિપોર્ટ કરવા લાવ્યા.
મહાનગરપાલિકા વિસ્તારના બારડોલી રોડ પર ગઈકાલે રાત્રે કંઈક અકસ્માત બન્યો હતો એવી જાણ હમણાં અમને થઈ છે. એ બાબતે અમે તપાસ કરીશું. બીજા નંબરમાં હાલ મહાનગરપાલિકા દ્વારા ઢોર નિયંત્રણ વિભાગ દ્વારા આ કામગીરી પૂરજોરમાં શરૂ કરવામાં આવેલી છે. સિટી વિસ્તારમાં તેમજ આજુબાજુના વિસ્તારોમાં રખડતા ઢોરોને પકડીને પાંજરાપોળમાં મોકલવામાં આવે છે. ગઈકાલે રાત્રે જે બનાવ બન્યો છે એની અમને હમણાં જાણ થઈ છે, તો એ બાબતે અમે તપાસ કરીશું અને ત્યાં પણ જે કંઈ ઘટતું કરવાનું હશે અમારી ટીમને મોકલાવીને કરાવીશું અને ભવિષ્યમાં આવો કોઈ અકસ્માત ન બને એની માટે અમે પૂરેપૂરી તકેદારી લઈશું.
ઘણીવાર અકસ્માતો બનતા હોય છે.
હા, અમારા ધ્યાન પર આવે છે, અમુક અમુક જગ્યા પર ઘણા રખડતા ઢોરો હોય છે. અમારા ધ્યાન પર તાત્કાલિક અમે એના માટે ઢોર પકડવા માટેનું ટ્રેક્ટર લોરી સાથે મોકલીએ છીએ, અમારા સ્ટાફને મોકલીએ છીએ. આની અંદર અમે વીસ જેટલા સ્ટાફને ડેપ્લોય કરેલા છે અને એ કામગીરી સમન્વય કરે છે અને જે પણ આવા રખડતા ઢોરો હોય છે એને પકડીને અમે પ્રોપર જગ્યાએ પાંજરાપોળમાં મોકલીએ છીએ.
સાયબર ક્રાઇમના ગુનાઓમાં વધારો થતો જાય છે ત્યારે નવસારી જિલ્લા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અંગેનો સેમિનાર યોજી સાયબર એક્સપર્ટ દ્વારા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓને તાલીમ આપી હતી. નવસારી જિલ્લા પોલીસે સાયબર ક્રાઇમ સામે લડવા માટે એક મહત્વનું પગલું ભર્યું છે. જિલ્લા પોલીસે સાયબર ક્રાઇમ અંગે વિશેષ સેમિનારનું આયોજન કર્યું હતું. આ સેમિનાર નવસારી રેન્જ હેઠળ આવતા તમામ જિલ્લાઓમાં યોજવામાં આવ્યો હતો. સુરતથી આવેલા સાયબર ક્રાઇમ એક્સપર્ટ સ્નેહલ વકીલે તાલીમ આપી હતી.
તેમણે નવસારી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓને સાયબર ક્રાઇમની નવી પદ્ધતિઓથી વાકેફ કર્યા હતા. વર્તમાન સમયમાં સાયબર ઠગો નવી નવી ટેકનિકોનો ઉપયોગ કરીને લોકોના બેંક ખાતાઓ ખાલી કરી રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસ અધિકારીઓને સાયબર ક્રાઇમ અંગે ઝીણવટભરી માહિતી આપવામાં આવી હતી. આ તાલીમથી પોલીસ કર્મચારીઓ નવી ટેકનોલોજીથી સજ્જ થયા છે અને સાયબર ક્રાઇમ સામે વધુ અસરકારક રીતે કામગીરી કરી શકશે.
આજે નવસારી જિલ્લાની અંદર એક સાયબર ક્રાઇમની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસની સાયબર ક્રાઇમ ટ્રેનિંગમાં નો આજે આ ત્રીજો દિવસ હતો અને માનનીય રેન્જ આઈજી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત રેન્જના તમામ જિલ્લાઓની અંદર આ સાયબર ક્રાઇમનું ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટ્રેનિંગની અંદર આખા સ્ટેટના જુદા જુદા રિસોર્સ પર્સનને આમંત્રણ આપવામાં આવ્યું છે અને તેમના દ્વારા બીજા બીજા લેક્ચર્સ લેવામાં આવી રહ્યા છે અને નવસારી પોલીસના પોલીસ સ્ટેશનના સ્ટાફ, બ્રાન્ચીસના સ્ટાફ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના સ્ટાફ અને ટેકનિકલ સ્ટાફ જુદા જુદા સાયબર ક્રાઇમના ટૂલ્સથી માહિતગાર થાય તે બાબતના હેતુ અનુસંધાને આ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
વેલ, આ આખો પ્રોગ્રામ સાયબર ક્રાઇમ અવેરનેસ એટલે કે પોલીસ ડિપાર્ટમેન્ટના સંદર્ભમાં સાયબર ક્રાઇમ અવેરનેસ ઉપર પ્રોગ્રામ છે. વેલ, અત્યારે રોજ જ અગર આપણે જોવા જઈએ તો ક્રિમિનલ્સ એટલે કે સાયબર ક્રિમિનલ્સની જે મોડસ ઓપરેન્ડી છે એ કંઈક ને કંઈક રીતના ચેન્જ થતી હોય છે, અપડેટ થતી હોય છે. હવે આ બધી મોડસ ઓપરેન્ડી અત્યારે કેવી કેવી રીતના કાર્યરત છે, તો આપણે પોલીસ ડિપાર્ટમેન્ટના નિમિત્તે કે એમને ક્યાં ક્યાં ધ્યાન રાખવાનું છે, not only this but આમાં એવિડન્સ ક્યાં ક્યાં કલેક્ટ કરી શકે છે, કેવી રીતના કલેક્ટ કરવાના છે અને એ એવિડન્સને કેવી રીતના કોર્ટ ઓફ લોમાં પ્રેઝન્ટ કરવાનું છે. તો આ આખો જે આપણે એમ કહીએ કે એમનો કેમ્પ ત્રણ દિવસનો કેમ્પ હતો કે જેમાં અલગ અલગ ટાઈપના સાયબર ક્રાઇમ્સ, એ લોકોની મોડસ ઓપરેન્ડી, એ લોકોને કેવી રીતના આપણે પ્રેઝન્ટ કરીએ in the court of law અને ફાઇનલી એમને પ્રોસિક્યુટ કરીએ ત્યાં લગીનની આખી જર્ની કવર થઈ જાય છે. આમાં આઈ સીડીઆર છે, આઈપીડીઆર છે, એ બી આપણે કેવી રીતના સ્ટડી કરીએ છીએ અને એની ઉપરનું જે જ્ઞાન છે તે બધું પણ પોલીસ ડિપાર્ટમેન્ટને આપવામાં આવ્યું છે. આ ઉપરાંત કોર્ટ ઓફ લોમાં જ્યારે જે કેસીસ થતા હોય છે તો તમારા ડિજિટલ એવિડન્સને કેવી રીતના એઝ અ એવિડન્સ તમે સબમિટ કરો એ પણ જોવામાં આવે છે. આ બધું આવે છે. અને અત્યારે જે સાયબર ક્રાઇમ્સ થાય છે તેમાં એક બહુ ઇમ્પોર્ટન્ટ સાયબર ક્રાઇમ થાય છે કે જેને આપણે કોલ મર્જિંગ સ્કેમ કહીએ છીએ. તો પ્રેક્ટિકલી આમાં તમારી પર કોઈ કોલ આવશે, આ જે કોલ છે એ કોલ જે સામેવાળું વ્યક્તિ છે તે એને મર્જ કરે છે અને મર્જ થતાં જ એ વસ્તુ કોમ્પ્રોમાઇઝ થઈ જાય છે, તમારો જે અકાઉન્ટ છે તે કોમ્પ્રોમાઇઝ થઈ જાય છે. તો આ બધું વસ્તુ કેવી રીતના થાય છે અને આના શું રેમિડીઝ છે, આ બધા ઉપર અત્યારનો આ જે સેમિનાર છે તે હતો.
નવસારીના લુન્સીકુઈ મેદાન ઉપર નવસારી પ્રીમિયર લીગ યોજાઈ રહી છે. એનપીએલ ઓક્શનમાં બીસીએ અને રણજી ખેલાડીઓનો દબદબો રહ્યો હતો.
નવસારીમાં આઠ વર્ષ બાદ યોજાઈ રહેલી નવસારી પ્રીમિયર લીગમાં આઠ ટીમ ટકરાશે. નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના નેજા હેઠળ માર્ચ અને એપ્રિલ માસમાં એનપીએલ ટુર્નામેન્ટ પ્રારંભ થશે. નવસારી પ્રીમિયર લીગમાં આઠ ટીમો ટકરાશે. એનપીએલમાં ભાગ લેનારા ખેલાડીઓની ઓક્શનની કાર્યવાહી કરવામાં આવી હતી. નવસારી પ્રીમિયર લીગમાં ટીમ ઇન્ડિયાના સ્ટાર ખેલાડી હાર્દિક પંડ્યા પણ રમી ચૂક્યા છે અને લુન્સીકુઈના મેદાનથી જ તેમણે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સુધીની સફર શરૂ કરી હતી. નવસારીના પ્રસંગ પાર્ટી પ્લોટમાં યોજાયેલા ઓક્શનમાં Devji eleven, Life in Challenger, Jalalpor Warrior, Prabhakunj Indian, Three P Panthers, Yohan Yoddha, Triddhi eleven, Arya eleven સહિતની ટીમના ઓનરોએ ટીમને આપેલા પોઈન્ટના આધારે ખેલાડીઓની પસંદગી કરી હતી. બીસીએમાં રમતા હિમાંશુ ટંડેલ એક લાખ ચાર હજાર પોઈન્ટ સાથે ઓક્શનમાં સૌથી આગળ રહીને પોતાનો દબદબો કાયમ રાખ્યો હતો. જલાલપોર વોરિયર્સે એક લાખ ચાર હજાર પોઈન્ટ સાથે તેને ખરીદ્યો હતો, જ્યારે ધ્રુમિન દેસાઈ જે ઓલરાઉન્ડર છે ઉપરાંત રણજી ટ્રોફીના રાઇટ હેન્ડ બેટ્સમેન અને રાઇટ આર્મ લેગ બ્રેક ખેલાડી ભરત સોલંકીને પ્રભાકુંજ ઇન્ડિયન્સે ટીમમાં સમાવેશ કર્યો હતો. આ ઉપરાંત દીપ ભગવાકર ત્રિદ્ધિ ઇલેવનમાં તો બીસીએના ખેલાડી મેહુલ રબારીને પ્રભાકુંજ, ચિંતલ ગાંધી કે જેઓ આઈપીએલમાં લખનૌ સુપર જાયન્ટમાં પ્રેક્ટિસ મેચમાં રમવા પહોંચ્યા હતા તેને દેવજી ઇલેવને પોતાની ટીમમાં સામેલ કર્યો હતો. સ્થાનિક ખેલાડીઓમાં બોદાલીના દિવ્યેશ પટેલને લાઈફ ઇન ચેલેન્જર્સે, લકી બારોટને ત્રિદ્ધિ ઇલેવને સિત્તેર હજાર પોઈન્ટ સાથે ઓલરાઉન્ડરના બેઝ ઉપર પોતાની ટીમમાં સામેલ કર્યો હતો. આ ઓક્શનમાં બીસીએના ખેલાડીઓનો એક લાખ પોઈન્ટ સાથે હાઈરેટ રહ્યો હતો. નવસારી જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ આરસી પટેલ, ઉપપ્રમુખ મનહર ઢોડિયા, ખજાનચી અશોક ગજેરા તેમજ એનપીએલના ચેરમેન રાજુ હિરાણી દ્વારા એનપીએલ ટ્રોફીનું અનાવરણ કરાયું હતું.
N P L premium league, Navsari premium લીગનું ટ્રોફીનું launching છે અને પ્લેયરોના વચ્ચે ઓક્શન છે. આઠ ટીમોના પ્લેયરો વચ્ચે ઓક્શન છે. અમે અગાઉ આ બે હજાર તેર ને પંદરમાં ટુર્નામેન્ટ રમાઈ હતી અને એમાંથી ઘણા પ્લેયરો first class cricket, international cricket રમતા થયા છે. અને આ વખતે બી અમારી એવી શુભ ઈચ્છાઓ છે કે ઘણા નવસારીના લોકલ પ્લેયર સારા ફર્સ્ટ ક્લાસ ક્રિકેટર જોડે રમીને ફર્સ્ટ ક્લાસ ક્રિકેટ રમે અને સારા સારા પ્લેયર બનવા માટે સારા ગ્રાઉન્ડની જરૂર છે, જે અમારી ગ્રાઉન્ડ કમિટીએ બહુ સારો ગ્રાઉન્ડ બનાવ્યો છે, તમે જોઈ શકો છો.
નવસારીમાં
ખૂબ આનંદની વાત છે કે આજે એનપીએલ એટલે કે નવસારી પ્રીમિયમ લીગ શરૂ થવા જઈ રહી છે, ત્યારે આજે ઓક્શનના દિવસે મારી ટીમ એટલે કે દેવજી ઇલેવન ટીમ પણ અંદર પાર્ટિસિપેટ થઈ રહી છે. ત્યારે નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડમાં આજે આ ત્રીજી સિઝન આઈપી એનપીએલની શરૂ થઈ ગઈ છે. ખૂબ આનંદની વાત છે. નવસારીમાં નવાઈની વાત એ છે કે નવસારી ડિસ્ટ્રિક્ટના લેધર ટુર્નામેન્ટમાં પાંચસો ને સુડતાલીસ એન્ટ્રીઓ આવી છે. એટલા માટે કે નવસારીના દરેક જનતાને વિનંતી છે કે નવસારીમાં જે એનપીએલ શરૂ થવા જઈ રહી છે તેમાં બધા આવશો, જોશો, કારણ કે નવસારીમાં ઘણી બધી ટેલેન્ટો છે. નવસારીમાં આજે આઠ ટીમ જે આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે, એમાં ચાર ખેલાડીઓ બહારથી આવવાના છે. એ બહારથી કોઈપણ ખેલાડીઓ આવી શકે એમ છે, કદાચ ઇન્ડિયા નહીં પણ ઇન્ડિયાની બહારથી પણ આવી શકે એવા છે. તો બધાને નમ્ર વિનંતી છે કે આ એનપીએલમાં આવો, લુન્સીકુઈ પર બધા મજા માણીએ આપણે બધા સાથે મળીને.
અમે અગાઉ બે હજાર બાર અને બે હજાર તેર અને પંદરમાં એનપીએલ વન અને ટુનું આયોજન કર્યું હતું અને આ વર્ષે બે હજાર પચીસમાં એનપીએલ ટુ થાઉઝન્ડ ટુ ફાઇવમાં અમે થર્ડનું આયોજન કરવા જઈ રહ્યા છે. અગાઉ જ્યારે અગાઉ રમાયું હતું તે ટાઈમે અમે આપણા નવસારી જિલ્લાના રાકેશ પટેલ, જે બહુ ઘણું મોટું નામ કહેવાય, જે ઇન્ડિયા ટીમમાં પહોંચી આપણા નવસારી જિલ્લાનું નામ રોશન કર્યું. ઘણા સારા પ્લેયર હતા અને એમને ઘણી રણજી ટ્રોફી રમી છે. ત્યારબાદ આપણે જે એનપીએલની વાત કરીએ તો એનપીએલમાં હાર્દિક પંડ્યા, કુણાલ પંડ્યા, ઘણા એવા રણજી ટ્રોફી નામી પ્લેયરો અહીં આ ગ્રાઉન્ડ પર રમી ગયા હતા. અમારો એનડીસી એટલે નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનો એક જ ઉદ્દેશ છે કે આપણા જિલ્લાના પ્લેયરો જે પ્રતિભાશાળી પ્લેયરો છે, જે સિઝન બોલ, લેધર બોલથી રમે છે, એનું ટેલેન્ટ જે છે એ બહાર લાવવાના પ્રયત્ન માટે અમે આજે નવસારી જિલ્લાનું લુન્સીકુઈ ગ્રાઉન્ડ નક્કી કર્યું છે. આ જ લુન્સીકુઈ ગ્રાઉન્ડ પર અગાઉ પણ બહુ વર્ષો પહેલાં જ્યારે મેં પણ નાનો હતો ત્યારે શોકત દુધાના માટે બેનિફિટ મેચ આપી હતી, ત્યારે મેં જોવા ગયો હતો અને એ ટાઈમે પણ તે ટાઈમના સ્ટાર પ્લેયર કિરણ મોરે, અંશુમન ગાયકવાડ એ બધા આવ્યા હતા. અને આ ગ્રાઉન્ડ એટલું લકી છે કે અહીંયાથી ઘણાઓને એ મળે છે, આગળ જવા માટેની એ મળે છે. અને આ ગ્રાઉન્ડનો એક માહોલ છે કે નવસારી જિલ્લાના મેઇન હાર્ટ સમા સિટીના વચ્ચે આ ગ્રાઉન્ડ આવ્યું છે અને કોઈ પણ મેચ ચાલતી હોય ને તો પબ્લિકને બોલાવવા પડતું નથી. અહીંયાનું નવસારી જિલ્લાનું પબ્લિક એટલું ક્રિકેટ પ્રેમી છે કે જોવા માટે આવી જ જાય છે. અને અમારો ઉદ્દેશ એ છે કે જે પ્લેયરો નવસારી જિલ્લામાંથી અમે એકસો વીસ પ્લેયરને અહીંયા સિલેક્ટ કરવા કર્યા છે. આઠ ટીમ વચ્ચે આ ટુર્નામેન્ટ થવા જઈ રહી છે. એમાં ચાર પ્લેયર આઉટ સ્ટેટના, એટલે કે નવસારી જિલ્લાની બહારના રમી શકશે. જે ટીમ ઈચ્છે એ લાવી શકશે. અમારા એસોસિએશનનો રૂલ્સ એ છે કે સાત પ્લસ ચાર એમ કરીને અમે પ્લેયરનું મેચનું આયોજન કરીશું. આ ટુર્નામેન્ટમાં અમે પ્રોફેશનલ આપણે એમ્પાયર્સ નિમણૂક કર્યા છે, જે બીસીસીઆઈ સર્ટિફાઈડ હોય, મેચ રેફરી હોય. અને અમારો ઉદ્દેશ એ છે કે આ ટુર્નામેન્ટ થકી આપણા જિલ્લાને સિનિયર એવા રણજી ટ્રોફી પ્લેયર જોડે રમવા મળે, એનો અનુભવ મળે અને આ જ ગ્રાઉન્ડથી બીજા આપને હાર્દિક પંડ્યા, કુણાલ પંડ્યા અને રાકેશ પટેલ મળે એવી અમારી આશા છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. પરિવારને જાણ કર્યા વિના મૃતકના અગ્નિસંસ્કાર થતા પરિવારમાં પોલીસ પ્રત્યે આક્રોશ. નવસારીમાં રખડતા ઢોર અડફેટે વધુ એક નાગરિકનો લેવાયેલો ભોગ. સાયબર ગુના અટકાવવા જિલ્લા પોલીસને અપાયેલી તાલીમ. નવસારી જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા પ્રીમિયર લીગનું થયેલું ઓક્શન. લુન્સીકુઈ મેદાન ઉપર જામશે ક્રિકેટનો રંગ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.